તમને I card પણ બતાવશે, પૂરું જોવા નહીં દે, કારણ કે તે ધાક, ધમકી, પાવર અને ખોફ જમાવીને આવશે તમારી સામે. પોતાની જાતને SOG તરીકે બતાવશે. આવા ગાંધીનગરથી આવતા નકલી SOGથી બચજો, કારણ કે એ તમારી પાસે લાખોની લૂંટ કરવા આવ્યા હોય છે. કારણ કે પોતાના મનમાં લડ્ડુ ફૂટે છે અને કહે છે કે અમે SOG છે, પણ આ નકલી SOGની અસલી પોલીસ કઈ રીતે ધરપકડ કરે છે અને આ કોણ છે જાણીતો ચહેરો પોતાની જાતને નકલી SOG ગણાવનાર, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાથીને ચાવવાના પણ જુદા અને બતાવવાના પણ જુદા, આવું જ કામ છે રણજીતસિંહ મોરી. રણજીતસિંહ મોરીનું નામ તમે સાંભળ્યું હશે, કારણ કે રણજીતસિંહ મોરી એ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ પણ છે અને ભાવનગર જિલ્લા આરોગ્ય વિભાગમાં તે એસઆઈ તરીકે ફરજ પણ બજાવી રહ્યા હોય છે. છતાં પણ આ એ જમાનો છે કે પૈસાથી કોઈનું મોઢું ભરાતું નથી, પૈસાથી કોઈનું પેટ ભરાતું નથી, અને એટલે જ તેમના મનમાં વધારે પૈસો કમાવાના લડ્ડુ ફૂટે છે અને તે પોતાની ઓળખ કોઈ પણ રીતે બતાવી શકે છે. અને આજ રણજીતસિંહ મોરીએ એક સુરેન્દ્રનગરના ચોટીલાની ચેસ્ટા હોસ્પિટલમાં જાય છે. ચેસ્ટા હોસ્પિટલમાં જઈને કહે છે કે અમે ગાંધીનગર SOGમાંથી આવ્યા છે, તમારી હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થવાનું અમને જાણવા મળ્યું છે. આ રહી મહિલા, તમે તેને પણ જોઈ લો, આ 17,000માં તમારી હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ પણ થયું છે. એવી જ રીતે એક મહિલાને પણ લઈને આવે છે અને જે હોસ્પિટલના કર્મચારીઓ કહે છે કે આ અમારી હોસ્પિટલમાં નથી થયું, પણ રણજીતસિંહ મોરી છે તે મહિલા સંચાલક છે તેમને પોતાનું I card બતાવીને કહે છે કે અમે ગાંધીનગર SOGમાંથી આવ્યા છે અને તમારી હોસ્પિટલ વિરુદ્ધ અમને પુરાવા મળ્યા છે, તેમ કહીને મહિલા સંચાલક છે તેને ધમકાવે છે અને મહિલા સંચાલકને કહે છે કે સેટલમેન્ટ કે અરેસ્ટમેન્ટ. મહિલા સંચાલક ગભરાઈ જાય છે અને કહે છે કે ઓફિસમાં બેસીને સાહેબ વાત કરીએ. રણજીતસિંહ મોરી આ મહિલા સંચાલક રમાબેન છે તેમની સાથે ઓફિસમાં જાય છે અને ત્યાં ઓફિસમાં જતા જ રણજીતસિંહ મોરી છે જે નકલી SOG તે પૂછે છે કે ઓફિસમાં સીસીટીવી કેમેરા છે, એટલે આ મહિલા સંચાલક રમાબેન છે તે કહે છે કે નથી. એટલે જ આ જે નકલી SOG રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમાર છે તે કહે છે કે તમારી હોસ્પિટલ વિરુદ્ધ અમને પુરાવા મળ્યા છે, તમારે 65 લાખ આપવા પડશે. આ મહિલા સંચાલક ગભરાઈ જાય છે અને તે તેના પગે પડી જાય છે અને રડીને માફી માગે છે કે સાહેબ, અમારી પાસે એટલા બધા પૈસા નથી, હું તમને રકમ ચૂકવી નહીં શકું. ત્યારબાદ રણજીતસિંહ મોરી છે તે 10 લાખ ઘટાડે છે અને 55 લાખે આવે છે. છતાં પણ મહિલા સંચાલક કહે છે કે અમારી પાસે એટલા બધા પણ પૈસા નથી. પછી તે 55 લાખમાંથી 45 લાખે આવી જાય છે અને છતાં પણ આ મહિલા સંચાલક ફરી માફી માંગે છે કે સાહેબ, એટલા પૈસા તો મારી પાસે નથી. અને છેલ્લે પછી રણજીતસિંહ મોરી પૂછે છે કે સેટલમેન્ટ કે અરેસ્ટમેન્ટ, એટલે મહિલા સંચાલક રમાબેન છે તે ગભરાઈ જાય છે અને કહે છે કે સાહેબ, હું 40 લાખ તમને આપીશ. 40 લાખનો આ સોદો પાકો થાય છે અને મહિલા સંચાલક તેમના જે હોસ્પિટલના પાર્ટનર છે તેમને ફોન કરે છે અને 40 લાખની માંગણી કરે છે. મહિલા સંચાલકના હોસ્પિટલના જે પાર્ટનર છે તે બહાર રસ્તામાં હોય છે, એટલે તે કહે છે કે 10 મિનિટ પછી ફોન કરો, હું અત્યારે બહાર છું. એટલે રણજીતસિંહ મોરી છે ત્યાં મહિલા સંચાલકનો વિડીયો ઉતારે છે અને કહે છે કે તમે તમારી જાતે એવું બોલો કે હું પૈસા મારી જાતે માગું છું, અને મહિલા સંચાલકના દીકરાને વિડીયો ઉતારવા કહે છે. સાથે સાથે આ રણજીતસિંહ મોરી છે તે મહિલા સંચાલક સાથે એક મહિલાને પણ ઊભી રાખે છે અને આ મહિલાનું ગર્ભ પરીક્ષણ આ હોસ્પિટલમાં થયું હોય તેવો વિડીયો બનાવવાનું ધાક ધમકી પાવર આપીને કહે છે. અને મહિલાને જે વિડીયો ઉતાર્યા બાદ આ હોસ્પિટલના મહિલા સંચાલક રમાબેન છે તેને પોતાની ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે. શું કહી રહ્યા છે આ રમાબેન, તમે પહેલા તો તેમને પણ સાંભળી લો.
અચ્છા, શું આ આખી ઘટના હતી?
ઘટનામાં એવું છે કે આજે સવારે અમે અમારા હોસ્પિટલના રૂટીન વર્કમાં વ્યસ્ત હતા બધા અને સફાઈ કામને આ તે બધું ચાલુ હતું, ત્યારે બે જણા આવ્યા કે અમે ગાંધીનગર SOGમાંથી આવ્યા છે, સ્પેશિયલ ટીમ એમ, અને ઓપરેશન છે. પછી
એ લોકોએ શું કર્યું ત્યાં આવીને?
એ લોકોએ ત્યાં આવીને પહેલાં તો I card જેવું તેવું જ બતાવ્યું, આમ એમ પૂરું જ વાંચવા જોવા પણ ન આપ્યું ને બતાવ્યું ને પછી એણે સ્ટાફ સાથે દવા માંગી મેડિકલમાંથી અને દવા લીધી. દવા લઈને પછી બધાને પૂછા કરવા માંડ્યા કે આમ કરો છો, આમ કરો. પછી એણે મને એવું કીધું કે તમારી કમ્પ્લેન છે અને તમારે આવી રીતે તમે કામ કરો છો આ બધું. એટલે મેં રિક્વેસ્ટ કરી હાથ જોડીને, મેં કીધું સાહેબ અહીંયા બહાર નહીં, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે ઓફિસમાં સીસીટીવી કેમેરા છે? મેં કીધું ના. એટલે પછી એણે બીજા બધાને ઓફિસમાંથી બહાર મોકલ્યા ને મારી પાસે ફાઇનાન્શિયલી ડિમાન્ડ કરી કે કાં કેસ કાં તો
કેટલા રૂપિયાની માગણી કરી?
55 લાખ.
બરોબર. પછી શું થયું?
પછી હું પગમાં પડીને રોવા માંડી કે મારી પાસે એટલું બધું ન હોય, હું એવડી કોઈ મોટી હસ્તી નથી કે આવડું પેમેન્ટ મારી પાસે હોય. તો કે 45. મેં કીધું સાહેબ સોરી, મારી પાસે 45 નથી. બરોબર. તો ભાઈ કીધું તમે જે થતી હોય એ વિધિ કરો, હું રેડી છું. મેં કીધું આમાં મેં કાંઈ ગલત કર્યું નથી, પણ છતાંય તમને લાગતું હોય તો. એટલે પછી આમ થોડોક ધમકી ભર્યા સુરથી બોલવા માંડ્યા કે તમે એક નહીં જાઓ, તમારો આખો પરિવાર પણ આમાં આવી જાય. એટલે મેં કીધું હવે આનો ઓપ્શન શું એમ? તો કે તમને 2 કલાકનો ટાઈમ આપીએ છીએ, 2 કલાકમાં તમે છેલ્લામાં છેલ્લા 40 લાખનું અરેન્જમેન્ટ કરો.
પછી
બસ એણે 2 કલાકનો ટાઈમ માંગ્યો એટલે મેં તરત મારા પાર્ટનરને ફોન કર્યો કે તમે 40 લાખની વ્યવસ્થા કરો. એટલે એણે કીધું કે હું રસ્તામાં છું, chotila પહોંચું છું. બસ પછી અમારે થઈ ગયું.
ગુનો દાખલ કરાયો પોલીસ?
હા, અત્યારે હા, યસ, આ એફઆરઆઈ એના ખિલાફ.
તો આ હતા હોસ્પિટલના મહિલા સંચાલક રમાબેન. તમે તેના મોઢે જ સાંભળ્યું કે રણજીતસિંહ મોરી, પ્રદીપસિંહ પરમાર અને અન્ય બે શખ્સો છે તેમણે કઈ રીતે કાવતરું ઘડ્યું હતું. બાદમાં જે રમાબેન છે તે પોતાના પાર્ટનર અને પોતાના દીકરાને ફોન કરીને પૈસાની વાત કરે છે, એટલે પોતાનો દીકરો છે તે પોલીસને પણ જાણ કરે છે. બાદમાં જે આ મહિલા સંચાલક છે અને તેને લઈને રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમાર છે તે chotila અમદાવાદ હાઈવે પરથી જઈ રહ્યા હોય છે, ત્યારે જ પોલીસ તેને રસ્તામાં મળી જાય છે અને પોલીસ પૂછપરછ કરે છે. ત્યારબાદ આખો ભાંડો ફૂટી જાય છે અને આ મહિલા સંચાલક છે તે કહી દે છે કે સાહેબ, મારી સાથે આવું થયું છે અને આ ચારે વિરુદ્ધ મહિલા સંચાલક ફરિયાદ નોંધાવે છે. શું કહી રહ્યા છે પોલીસ, તમે તેને પણ સાંભળી લો.
જિલ્લાના chotila પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જે અમદાવાદ rajkot નેશનલ હાઈવે પસાર થાય છે, તે હાઈવે ઉપર એક ખાનગી હોસ્પિટલ ચેષ્ટા હોસ્પિટલ નામની ખાનગી હોસ્પિટલ આવેલી છે. આ ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો અન્ય પુરુષ અને એક અન્ય ગર્ભવતી અજાણી સ્ત્રી ત્યાં વારાફરતી ગયેલા હતા અને આ ચારેય આરોપીઓએ જે સંચાલિકા જે છે, ચેષ્ટા હોસ્પિટલની જે સંચાલિકા છે, તેમને ત્યાં હોસ્પિટલની અંદર ગર્ભ પરીક્ષણ થવાનું ખોટા આક્ષેપો કરીને તેમની પાસે ખંડણી માંગવામાં આવેલી હતી. જે સંચાલિકા છે તેમણે પોતે 55 લાખ જેટલી જે ખંડણી માંગવામાં આવેલી હતી તેના અનુસંધાને સંચાલિકા દ્વારા પૈસાની વ્યવસ્થા થઈ રહી છે તે બાબતે જે આરોપીઓ જે છે તેમને જાણ કરવામાં આવેલી હતી. આથી ઉશ્કેરાઈ જઈને જે આરોપીઓ જે છે રણજીતભાઈ મોરી અને પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, તેમણે પોતાની ખાનગી ગાડીમાં જે સંચાલિકા રમાબેન મુળુભાઈ બડમલિયા તેમનું અપહરણ કરીને અન્ય સ્થળે લઈ જવેલા હતા. આ જે અપહરણ થયેલું હતું તેની જાણ જે ફરિયાદી સંચાલિકા છે તેમના દીકરા અભિષેક દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી હતી અને આથી પીઆઈ શ્રી તથા અન્ય સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો. ત્યારબાદ જે 55 લાખની ખંડણી માંગવામાં આવેલી હતી તેને પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે તે પ્રમાણે છટકું ગોઠવીને આરોપીઓએ આ બતાવેલા લોકેશન ઉપર ત્યાં જવામાં આવેલું હતું અને જે અપહરણ જેમનું કરેલું છે તેમને છોડાવવામાં આવેલા હતા. આ સમગ્ર ઘટનાક્રમના અનુસંધાને જે આરોપીઓ જે છે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો પુરુષ અને એક અજાણી ગર્ભવતી સ્ત્રી એમ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગેરકાયદેસર અટકાયત, સરકારી સેવક તરીકે ખોટી ઓળખ ઊભી કરવી, અપહરણ અને બળજબરીથી કઢાવી લેવું જેવા પ્રકારની અલગ અલગ કલમો ઉમેરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. હાલ 7 દિવસ જેટલા રિમાન્ડ માગવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
તો આ હતા chotila પીઆઈ, તમે તેમને પણ સાંભળ્યા. જે રીતે પુરાવા મળ્યા છે, જે રીતે વિડીયો મળ્યો છે તેના આધારે આજે chotila પીઆઈ છે તેમણે ફરિયાદ નોંધી છે. રણજીતસિંહ મોરી, પ્રદીપસિંહ પરમાર અને અન્ય બે શખ્સ સહિત આ ચારેય વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે આવા નકલી SOG તો બચીને રહેજો, પણ આ અંગે આપનું શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.